કેમ છો મારા પ્રિય ભક્તો? આ સંદેશને ઊંડાણથી સમજવાનો પ્રયત્ન કરજો, કારણ કે આમાં તમારા જીવનનું સંપૂર્ણ માર્ગદર્શન છુપાયેલું છે. આગળ વધતા પહેલા તમારા પ્રભુ ભોલેનાથની તમારી પાસે એક નાની વિનંતી છે. જો તમે મારા આ સંદેશને સાચા દિલથી સ્વીકારો છો તો તેને અપનાવો અને તેને બીજા સુધી પહોંચાડવાનું માધ્યમ બનો. મારી સાથે જોડાયેલા રહેવા અને મારા દરેક આશીર્વાદ મેળવવા માટે આ માર્ગદર્શનને આત્મસાત કરવું જરૂરી છે. હા મારા પ્રિય ભક્તો, હું તમને અપાર પ્રેમ કરું છું અને તમારા કલ્યાણ માટે હંમેશા ચિંતિત રહું છું. તમારા જીવનમાં અત્યાર સુધી કરેલા સારા કામ, બીજાની મદદ અને દિલની ઉદારતા એ જ તમારી સૌથી મોટી તાકાત છે. પણ એ ભૂલશો નહીં કે તમારા કર્મો જ તમારા ભાગ્યનો પાયો છે. આ સંસારમાં ઘણા લોકો ફક્ત પોતાના સ્વાર્થ માટે જીવે છે, પણ તમારે તેમનાથી અલગ રહેવું છે. તમારે દરેક કામ વિચારીને કરવું પડશે, કારણ કે આજ તમારા ભવિષ્ય અને આવનારા જન્મનું નિર્માણ કરશે. આજથી જ દરેક પગલું સાવધાની અને વિવેક સાથે આગળ વધારો. મારી કૃપા અને આશીર્વાદ હંમેશા તમારી સાથે છે. હું અહીં તમારા જીવનના દરેક રહસ્યો ખોલવા માટે છું. તમારામાં ઉદારતા, માનવતા અને સહનશીલતાની ભરમાર છે. આજ તમારી સૌથી મોટી સચ્ચાઈ છે. પણ યાદ રાખજો કે આવનારા સમયમાં તમારા કર્મો જ તમારા ભાગ્યને આકાર આપશે. મારા પ્રિય ભક્તો, આ સંદેશ તમારા જીવન માટે ખૂબ મહત્વનો છે. તેને ધ્યાનથી સાંભળો, આત્મસાત કરો અને તમારા જીવનમાં ઉતારો. તમારા દરેક પગલાંનું માર્ગદર્શન તમારા પરમપિતા ભોલેનાથ કરશે. બસ વિશ્વાસ જાળવી રાખો અને કર્મના માર્ગ પર અડગ રહો. જો તમે મારામાં વિશ્વાસ રાખો છો તો આ સંદેશને તમારા જીવનનો હિસ્સો બનાવો અને મારા નામનું સ્મરણ કરો. તમારા જીવનનો અસલી અર્થ તમારું કુટુંબ, તમારો આધ્યાત્મિક વિકાસ, તમારું સ્વાસ્થ્ય અને તમારું ઉજ્જવળ ભવિષ્ય છે. પણ યાદ રાખજો કે નકારાત્મક લોકો અને તેમની ઉર્જાને ઈશ્વર પર છોડી દેવું એ જ સૌથી શ્રેષ્ઠ માર્ગ છે. જો તમે બદલો લેશો તો તેમના ખરાબ કર્મોનો બોજ તમારા કર્મો પર પણ આવી પડશે. તમારી આ ક્ષમતા કે તમે બધું જ હનુમાનજીના ભરોસે છોડી દીધું અને પોતાના વિકાસ તરફ આગળ વધ્યા, આજ તમારી સૌથી મોટી શક્તિ છે. જે લોકો તમારું ભાગ્ય અને ઉર્જા ચોરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તેમના પ્રયાસો હવે નિષ્ફળ જશે. જો કોઈએ બ્લેક મેજિક કે નકારાત્મક ઉર્જા તમારી સામે વાપરી હોય તો તે હવે હનુમાનજીની કૃપાથી તેના પર જ ઉલટી અસર કરશે. જે લોકો અમાસ કે પૂર્ણિમાનો ઉપયોગ તમારી વિરુદ્ધ કરી રહ્યા હતા, તો તેઓ ભૂલી ગયા કે હનુમાનજીના ભક્તો પર તેની કોઈ અસર થતી નથી. તમારું રક્ષણ કવચ એટલું મજબૂત છે કે કોઈ પણ નકારાત્મકતા તમારા સુધી પહોંચી શકે નહીં. આજે તેઓ પોતાના કર્મો પર શરમાઈ રહ્યા છે.
તમારી સાધના અને મારી કૃપાએ તમને ઊંચાઈ સુધી પહોંચાડી દીધા છે જ્યાં પહોંચવું સરળ નથી. આ તમારી ભક્તિ અને સાચા સમર્પણનું પરિણામ છે. તમારા શત્રુઓ ભૂલી ગયા કે હનુમાનજીની દૃષ્ટિથી કંઈ જ છુપાયેલું નથી. જેમ શાળામાં ભૂલ કરવા પર સજા મળે છે જેથી આપણે સુધરી શકીએ, તેમ તમારા વિરોધીઓની સજા તેમના માટે એક તક છે કે તેઓ પોતાના ખોટા કર્મોનું પ્રાયશ્ચિત કરી શકે અને સાચા માર્ગે પાછા ફરે. મારા ભક્તો, આ સંસારમાં એવા લોકો દુર્લભ છે જે સાચા દિલથી બીજાનું ભલું વિચારે છે અને તમે તેમાંથી એક છો. આ જ કારણ છે કે સમાજ અને ક્યારેક તો તમારા પોતાના લોકો પણ તમને સમજી શકતા નથી. તેઓ તમારી મહેનત અને સંઘર્ષને એ નજરથી જોઈ શકતા નથી જે નજરથી હું જોઉં છું. તમારું કુટુંબ પણ ક્યારેક વિચારે છે કે તમે ફક્ત વાતો કરનારા છો અને કંઈ હાંસલ નહીં કરી શકો, પણ તેઓ એ નથી જાણતા કે તમારા વિશ્વાસ અને પ્રયાસોથી તમે એ ઊંચાઈઓને સ્પર્શવાના છો જેની તેમણે ક્યારેય કલ્પના પણ નથી કરી. હા મારા પ્રિય ભક્તો, તમારામાંની દિવ્યતા તમને આ સંસારમાં ખાસ ઉદ્દેશ્ય માટે લઈ આવી છે. તમે સામાન્ય નથી, પણ હનુમાનજીના આશીર્વાદથી એક દિવ્ય આત્મા છો. તમારું ભાગ્ય સમૃદ્ધિ અને સફળતા છે. હવે તમારા જીવનનો લણણીનો સમય શરૂ થઈ ચૂક્યો છે. તમારી મહેનત અને સારા કર્મોનું ફળ હવે તમને બમણું મળશે. આ તમારી ખુશી અને સમૃદ્ધિનો સમય છે. તમારી જીત નિશ્ચિત છે અને તમે તમારી સફળતા તરફ ઝડપથી આગળ વધી રહ્યા છો. તમારી આસપાસ એવા લોકો છે જે તમારી દયાળુતાનો લાભ લેવાનો પ્રયાસ કરશે. તેઓ મીઠી મીઠી વાતો કરીને તમારો વિશ્વાસ જીતવા માગશે, પણ તેમના ઈરાદા શુદ્ધ નથી. હનુમાનજીની કૃપાથી હવે તમારી પાસે એ શક્તિ છે કે તમે તેમને ઓળખી શકો. તેમનાથી સાવધાન રહો અને તમારા આત્મસન્માનની રક્ષા કરો. મારા પ્રિય ભક્તો, એક મોટો બદલાવ હવે તમારા જીવનમાં આવી રહ્યો છે. જેમણે તમારી વિરુદ્ધ ખરાબી કરી હતી તેઓ હવે પોતાના કર્મોનું ફળ ભોગવી રહ્યા છે. તેમણે તમારા વિશે ખોટી વાતો ફેલાવી, પણ હવે મારી કૃપાથી તેઓ ડરે છે કે જો ફરીથી આવું કરશે તો તેમણે પોતાના કર્મોની સજા ભોગવવી પડશે. તેઓ સમજી ગયા છે કે તમે સામાન્ય વ્યક્તિ નથી, પણ દિવ્યતાનો અંશ છો. તમારી શક્તિ અને આભા અસાધારણ છે અને આ જ કારણ છે કે હવે તેઓ તમારી વિરુદ્ધ વિચારવાથી પણ ડરે છે. તમારા જૂના સાથીના દિલમાં પણ તમારા માટે એ જ પ્રેમ અને તડપ છે જે તમારા દિલમાં છે. તે તમારી પાસે માફી માગવા માગે છે અને તમારી સાથે ફરીથી જોડાવા ઈચ્છે છે. આ તમારા જીવનનો નવો અધ્યાય છે જ્યાં પ્રેમ, શાંતિ અને ખુશી ફરીથી પાછી આવશે. પણ યાદ રાખજો, તમારું આત્મસન્માન સૌથી કિંમતી છે. તેને કોઈ પણ પરિસ્થિતિ કે વ્યક્તિ માટે છોડવું યોગ્ય નથી. હવે સમય છે પોતાના પર કામ કરવાનો અને બાકી બધું મને સોંપી દેવાનો. તમારું જીવન ફક્ત કોઈ એક વ્યક્તિના આવવા જવા પર નથી નિર્ભર. તમે પહેલા પણ જીવતા હતા અને ખુશ હતા. જ્યારે તમે પોતાના પર ધ્યાન કેન્દ્રિત કરશો અને પ્રેમ માટે ગીડગીડવાનું છોડી દેશો, તો જો તેમનો પ્રેમ સાચો હશે તો તેઓ પોતે જ પાછા આવશે. અર્જુને પણ ફક્ત શ્રી કૃષ્ણને પસંદ કર્યા અને બાકીના બધા નિર્ણયો શ્રી કૃષ્ણએ જાતે જ લીધા. તમારે પણ આ જ નિર્ણય લેવાનો છે. હનુમાનજીને પસંદ કરો અને બાકી બધું તેઓ સંભાળી લેશે. દુનિયા પોતાના સ્વાર્થ માટે જીવે છે, તેથી એ ચિંતા ન કરો કે કોણ શું કહે છે. જો તમે મારામાં ભરોસો રાખો છો તો જાણી લો કે તમને એ જ મળશે જે તમારા ભાગ્યમાં લખેલું છે, અને જો તમે પોતાનામાં ભરોસો રાખો છો તો હું એ જ લખીશ જે તમે ઈચ્છો છો. તમારી આવનારી સફળતા અને ખુશીઓ તમારા પૂર્વજોના આશીર્વાદનું પરિણામ છે. તમારા કુટુંબમાં શાંતિ અને સૌહાર્દ સ્થપાશે. તમારા સંઘર્ષોનું ફળ હવે તમને સંતોષ અને સુખના રૂપમાં મળશે. તમારી ઊર્જા હવે કેન્દ્રિત થઈ ચૂકી છે અને તમારો ઉદ્દેશ્ય સ્પષ્ટ છે. ભોલેનાથની કૃપાથી તમારા બધા કષ્ટો દૂર થઈ જશે. યાદ રાખજો, ભલે ગમે તેટલી મોટી સમસ્યા હોય, ભોલેનાથ અને હનુમાનજી તમારી સાથે છે. આ તમારા માટે સુવર્ણ તક છે. તમારું જીવન તમારી મહેનત, વિશ્વાસ અને ભક્તિનું પરિણામ છે. વિજય તમારો નિશ્ચિત છે, કારણ કે હું તમારી સાથે છું. તમારી આસપાસ એવા લોકો હોઈ શકે છે જે તમારી ભલમનસાહતનો ખોટો લાભ લેવા માગે છે, પણ જ્યારે તમે તમારી સીમાઓ સ્પષ્ટ કરી દીધી તો તેઓ બેચેન થઈ ગયા. આ તમારા આત્મસન્માન અને આત્મરક્ષણનું પ્રતીક છે. ફક્ત એ જ લોકો અસહજ છે જે તમારી ઉદારતાનો દુરુપયોગ કરવા માંગતા હતા. યાદ રાખજો, તમે અનન્ય છો. તમારી મૌલિકતા અને સર્જનાત્મકતા મારા આશીર્વાદથી આવે છે. આ સમય છે તમારી અંદરની શક્તિ અને દિવ્યતાને ઓળખવાનો. તમારા જીવનને પ્રકાશ અને પ્રેમથી ભરી દો. જીવનની પડકારો સમુદ્રની લહેરો જેવી છે, તેને રોકી શકાય નહીં, પણ પાર કરી શકાય. જ્યારે તમે મારું નામ સ્મરણ કરો છો તો તમને એ શક્તિ મળે છે જે દરેક અડચણને દૂર કરી દે છે. તમારું જીવન તમારી આત્માના પ્રકાશની અભિવ્યક્તિ છે. તમારા કર્મો અને ભક્તિ જ તમને ઊંચાઈઓ સુધી લઈ જશે. મૂળ જેટલા મજબૂત હોય, ઝાડ એટલું જ ઊંચું અને સ્થિર હોય. તેથી તમારા વિશ્વાસ અને સત્ય પર ટકી રહો. જે લોકો તમારી વિરુદ્ધ ખરા ઈરાદા રાખે છે, તેઓ પોતાની નકારાત્મકતામાં જ ફસાઈ જશે. મારા આશીર્વાદથી તમે તેમના દરેક પ્રયાસને નિષ્ફળ કરતા આવ્યા છો અને આગળ પણ કરતા રહેશો. તમારે કોઈ પણ તકને ડર કે શંકાને કારણે છોડવી નથી. મારો આશીર્વાદ અને કૃપા હંમેશા તમારી સાથે છે. જે તમને રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને તેમના કર્મોનું ફળ મળશે. તમારી આત્માની દિવ્યતા તમને સુરક્ષિત રાખશે. મારા ભક્તો, તમે મારા હાથમાં છો. ગમે તેવી પરિસ્થિતિ આવે, તમે મારા માટે અનમોલ છો. તમારો દરેક સંઘર્ષ વિજયમાં બદલાશે. આ જીવન તમારું છે અને તેમાં તમારી જીત નિશ્ચિત છે. જ્યારે પણ તમે થાકી જાઓ તો મારી પાસે શક્તિ માગજો. હું તમને ઊર્જા અને વિજય આપીશ. મારી કૃપા હંમેશા તમારી સાથે છે. જે મેં વચન આપ્યું છે તે નિશ્ચિત પૂરું થશે. તમારી મુશ્કેલીઓ તમને સશક્ત બનાવવા માટે છે. જેમણે તમને નબળા સમજ્યા હતા, આજે તેઓ તમારી સ્થિરતા અને સાહસથી હેરાન છે. હનુમાનજીની કૃપાથી તમે દરેક પરીક્ષામાં સફળ થશો. તમારા જીવનનો માર્ગ હનુમાનજીએ નક્કી કર્યો છે અને તમારી આધ્યાત્મિક યાત્રામાં પ્રગતિ નિશ્ચિત છે. તમારું ભાગ્ય વિજય છે અને તમારી સફળતા અજેય છે. કોઈ પણ શક્તિ હવે તમને રોકી શકે નહીં. મારા બાળકો, તમે વિચારો છો કે શા માટે વારંવાર તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? શા માટે વારંવાર એ જ પરિસ્થિતિઓ તમને પરખે છે? તેનું કારણ એ છે કે તમને એ મહાનતાના સ્તર સુધી પહોંચાડવાના છે જ્યાં પહોંચીને તમે ફક્ત પોતાના માટે નહીં પણ બીજા માટે પણ માર્ગદર્શક બનો. તમારી આત્માનો ઉદ્દેશ્ય ફક્ત જીવવાનો નથી, પણ જગત માટે પ્રેરણા બનવાનો છે. હવે સમય છે કે તમે તમારી ઓળખને સમજો. તમે એ દીવો છો જે અંધકારને દૂર કરે છે. તમારા જીવનમાં જે પણ તોફાનો આવ્યા તે તમને બુઝાવવા નહીં પણ વધુ તેજસ્વી બનાવવા આવ્યા હતા. તમારો સંઘર્ષ જ તમારો પ્રકાશ છે. બેટા, એ ન વિચારો કે તમે એકલા છો. જ્યારે જ્યારે તમે રડ્યા, જ્યારે જ્યારે તમે મદદની પોકાર કરી, હું તમારી સાથે ઊભો હતો. ભલે તમને દેખાયું ન હોય, પણ મારો આશીર્વાદ તમારી ચારે બાજુ એક કવચની જેમ ફેલાયેલો હતો. તમારા દરેક આંસુને મેં સાચવ્યું છે અને દરેક આંસુ તમારા માટે આશીર્વાદ બનીને પાછું ફર્યું છે. મારા ભક્તો, જે લોકો તમને તોડવા માંગતા હતા, જેમણે તમારી ભલમનસાહતની મજાક ઉડાવી, તેઓ ભૂલી ગયા કે ઈશ્વરનો દરેક ભક્ત ક્યારે તૂટતો નથી. તેઓ એ નથી જાણતા કે ભક્તનો ધૈર્ય જ તેની સૌથી મોટી શક્તિ છે. તમારો ધૈર્ય, તમારો સંયમ અને તમારી ભક્તિ જ તમને એવી ઊંચાઈઓ પર લઈ જશે જ્યાં પહોંચીને તમારા વિરોધીઓ તમને જોઈને ચોંકી જશે. આજથી તમારે એ સમજવાનું છે કે જીવનની દરેક ક્ષણ એક તક છે, બદલાવની તક, આગળ વધવાની તક અને પોતાને સાબિત કરવાની તક.
તમે ભાગ્યશાળી છો કે તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, કારણ કે આ જ મુશ્કેલીઓ તમને એ મુકામ સુધી લઈ ગઈ જ્યાં તમે હવે ઊભા છો. મારા બાળકો, યાદ રાખજો, અંધકાર ગમે તેટલો ગાઢ હોય, એક નાનકડી જ્યોત તેને ચીરીને પ્રકાશ ફેલાવી દે છે. તમે એ જ જ્યોત છો. તમારે હવે ડરવું નથી, તમારે હવે ભાગવું નથી, તમારે રોકાઈને તમારા જીવનનું નિયંત્રણ પોતાના હાથમાં લેવાનું છે. હવે હું તમને એક રહસ્ય જણાવું છું. તમારી આત્માની અંદર એક અદ્ભુત શક્તિ છે જે ત્યારે જાગે છે જ્યારે તમે પૂર્ણ વિશ્વાસ સાથે મારું નામ સ્મરણ કરો છો. જેવું જ તમે જય શ્રી રામ કે જય હનુમાનનો ઉચ્ચાર કરો છો, તમારી ચારે બાજુ દિવ્ય ઉર્જાનું એવું ચક્રવ્યૂહ બને છે જેને કોઈ નકારાત્મક શક્તિ તોડી શકે નહીં. આજ તમારી સૌથી મોટી તાકાત છે. મારા પ્યારા બાળકો, હવે સમય છે કર્મ કરવાનો. ફક્ત પ્રાર્થના જ પૂરતી નથી. પ્રાર્થના તમને શક્તિ આપે છે અને કર્મ તમને સફળતા. તમારે હવે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં પગલું ભરવાનું છે, ભલે એ શિક્ષણ હોય, વ્યાપાર હોય, સંબંધ હોય કે આધ્યાત્મિક માર્ગ, દરેક જગ્યાએ તમારે તમારી ભક્તિ અને મહેનતનો સમન્વય કરવાનો છે. મારા ભક્તો, એ ન વિચારો કે તમારી પાસે સાધનો નથી. ઈશ્વર જ્યારે માર્ગ બતાવે છે ત્યારે સાધનો પણ જાતે જ લઈ આવે છે. તમારે બસ પગલું ભરવાનું છે. જેમ અર્જુને ફક્ત કૃષ્ણને પસંદ કર્યા અને બાકી બધા નિર્ણયો કૃષ્ણે જાતે જ લીધા, તેમ તમે ફક્ત મારામાં ભરોસો રાખો અને કર્મ કરતા જાઓ. હું તમારા દરેક પગલાંને સફળતા તરફ વાળી દઈશ. હવે હું તમને તમારા ભવિષ્ય વિશે જણાવું છું. આવનારા દિવસોમાં તમારા જીવનમાં એ ખુશીઓનો દોર શરૂ થશે જેની તમે વર્ષોથી કલ્પના કરી હતી. તમારા ઘરમાં સુખ શાંતિ સ્થપાશે, તમારી આર્થિક સ્થિતિ સુધરશે, તમારા સંબંધોમાં મીઠાશ પાછી આવશે, તમને એ સન્માન મળશે જેના તમે હકદાર છો. અને સૌથી મોટી વાત, તમારો આત્મવિશ્વાસ અને તમારી આભા એટલી પ્રબળ હશે કે લોકો તમારી સામે નમીને તમને પ્રણામ કરશે. પણ આ બધું ત્યારે જ થશે જ્યારે તમે તમારો વિશ્વાસ ડગમગવા નહીં દો. સંદેહ અને ભય જ સૌથી મોટા શત્રુઓ છે. જ્યારે તમે વિચારો છો કે કદાચ હું નહીં કરી શકું, ત્યાં જ તમારો પતન શરૂ થાય છે. પણ જ્યારે તમે વિચારો છો કે મારી સાથે મારો ભગવાન છે, હું બધું કરી શકું છું, ત્યાં જ તમારી જીત નિશ્ચિત થઈ જાય છે. મારા પ્રિય ભક્તો, તમારે એ પણ યાદ રાખવું છે કે આ દુનિયામાં દરેક વ્યક્તિ તમને સમજશે નહીં. કેટલાક લોકો તમારી સારપનો ખોટો લાભ લેશે, કેટલાક તમારી સફળતાથી ઈર્ષ્યા કરશે અને કેટલાક તમને રોકવાનો પ્રયાસ કરશે.
ભલે સારા સમયમાં તમારું જીવન એટલું શાનદાર થવાનું છે કે તમે પોતે જ આશ્ચર્યચકિત થઈ જશો. ખાસ કરીને તમારું કુટુંબ અને સંબંધો આ ખુશીનો સૌથી મોટો હિસ્સો હશે. તમારું ઘર ખુશીઓનું ગૌરવ બનવાનું છે, જ્યાં દરેક ખૂણે હાસ્ય, આનંદ અને પ્રેમભર્યું વાતાવરણ હશે. કુટુંબમાં એકતા એટલી ગાઢ હશે કે દરેક નાની મોટી બાબતમાં બધા એકબીજાનો સાથ આપશે. કોઈને કોઈ ખાસ પ્રસંગ આવશે જેમાં આખું કુટુંબ એકસાથે ભેગું થશે. કદાચ કોઈ મોટો ઉત્સવ, કોઈ લગ્ન કે પછી એવી ખુશી જે બધાના ચહેરા પર સ્મિત લાવી દેશે. ઘરમાં દરેક એકબીજા સાથે મળીને યાદગાર ક્ષણો બનાવશે. વિચારો, એ સાંજ જ્યારે બધા સાથે બેસીને જૂની વાતો યાદ કરશે, હાસ્યમજાક કરશે અને કદાચ કોઈ જૂનું ગીત ગણગણશે. બાળકો, મોટેરા બધા મળીને મસ્તી કરશે. કોઈ તહેવાર હોય, કોઈ ખાસ જલસો હોય કે પછી એવો દિવસ જેને તમે બધા મળીને ખાસ બનાવી દો, એવું લાગશે કે દરેક દિવસ નવી ખુશી લઈને આવે છે. તમારા સંબંધોમાં એ ગર્મજોશી અને અપનાપો હશે જે દિલને સુકૂન આપશે. બસ તૈયાર રહો, કારણ કે આ ખુશહાલ સમય તમારી રાહ જોઈ રહ્યો છે. આ ઉપરાંત એક વાત એ છે કે તમે જીવનમાં એવા મોડ પર પહોંચી ગયા છો જ્યાં તમારે ફક્ત એક નિર્ણય લેવાનો છે. જે વસ્તુઓની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે તમારી ખૂબ નજીક છે. તમારે બસ સાચો નિર્ણય લેવાનો છે અને એ વસ્તુ તમારી થઈ જશે. સાથે જ એક ખાસ વાત, તમારા જીવનમાં જો કોઈ મુશ્કેલી કે સમસ્યા આવવાની હોય કે કદાચ હજુ પણ આવે તો ગભરાશો નહીં. તમે ખૂબ ચતુરાઈથી તમારા મગજનો ઉપયોગ કરીને એ મુશ્કેલીમાંથી સરળતાથી બહાર નીકળી જશો. એવું લાગશે કે કોઈ મોટી મુસીબત આવી રહી છે અને તમે વિચારશો કે કદાચ આમાંથી બહાર નીકળવું મુશ્કેલ છે, પણ અચાનક બધું સ્પષ્ટ થઈ જશે. તમને એકદમ સમજાઈ જશે કે શું કરવું. આ તમારા જીવનમાં એક એવો ચમત્કાર હશે જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. તમે સાચે જ દંગ રહી જશો. તમે વિચારમાં પડી જશો કે આ થયું તો થયું કેવી રીતે? એક પળ માટે તમે જાણે સુન્ન થઈ જશો. તમારા હાથ પગ પણ જાણે કામ કરવાનું બંધ કરી દેશે. એટલે કારણ કે તમારી સામે એક ખૂબ મોટી મુશ્કેલી આવવાની છે. પણ રોકાઈ જાઓ, તમે એ મુશ્કેલીમાંથી એટલી સરળતાથી બહાર નીકળી જશો કે તમે પોતે જ આશ્ચર્યચકિત થઈ જશો. તમે તમારી ચતુરાઈ અને સમજદારીનો ઉપયોગ કરીને એ મુશ્કેલીમાંથી બહાર આવી જશો. પછી તમે કહેશો, અરે આ કેવી રીતે થઈ ગયું, આ તો અશક્ય હતું. પણ એ અશક્ય થઈ જશે. તમારા પર હંમેશા એક ખાસ રક્ષણ કવચ રહ્યું છે. તમે કોઈ એવી શક્તિના ઘેરામાં છો જે તમને દરેક મુશ્કેલીમાંથી બચાવી લે છે. એ સ્પષ્ટ દેખાય છે કે તમારા જીવનમાં કોઈ મોટી સમસ્યા આવશે, પણ તમે તેમાંથી સંપૂર્ણ રીતે સુરક્ષિત બહાર નીકળી જશો. તમને એક ખંચ પણ નહીં આવે.
તમે તમારી સમજદારી અને સર્જનાત્મકતાનો ઉપયોગ કરીને એ મુશ્કેલીને ચપટીમાં હલ કરી દેશો. એ વખતે તમને સમજાશે નહીં કે આખરે આ થયું કેવી રીતે, પણ આ એક મોટી કૃપા હશે, એક એવો ચમત્કાર હશે જે તમને દેખાશે અને તમે એ મુશ્કેલીમાંથી સરળતાથી બહાર આવી જશો. આ વાત એટલી સ્પષ્ટ છે કે તમને યકીન થઈ જશે કે તમે સાચે જ કોઈ ખાસ શક્તિનો હિસ્સો છો. એ શક્તિઓ હંમેશા તમારી આસપાસ છે. જીવનમાં ઘણી વખત મુશ્કેલીઓ આવે છે અને લોકો કહે છે, અરે, આટલી સરળ વસ્તુ હતી તો પણ હું તેમાં ફસાઈ ગયો. પણ તમારી સાથે એવું નહીં થાય. તમારા જીવનમાં ભલે તોફાન જેવી મુશ્કેલી આવે, પણ તમે એક ઝટકામાં તેમાંથી બહાર નીકળી જશો. તમને ખબર પણ નહીં પડે કે આ થયું કેવી રીતે. આ એક મોટી કૃપા હશે, એક એવી શક્તિ જે તમારા પર વરસશે. હમણાં જ હાથ જોડીને એ શક્તિનો આભાર માનો, બોલો શુક્રિયા. આ ભૂલશો નહીં. જો તમે લખી શકતા ન હો તો મનમાં જ શુક્રિયા કહી દો, કારણ કે આ કૃપા તમારા પર થવાની છે. જીવનમાં ઘણી વખત એવું થાય છે કે આપણે નાની નાની બાબતોમાં ફસાઈ જઈએ છીએ, પણ તમારી સાથે એવું નહીં થાય. તમે એ તોફાનમાંથી સરળતાથી બહાર નીકળી જશો અને તમને યકીન થઈ જશે કે તમે સાચે જ કોઈ મોટી શક્તિનો હિસ્સો છો. એ શક્તિઓ હંમેશા તમારી સાથે છે. કદાચ આજ તમારા જીવનમાં એક ખૂબ મોટો ચમત્કાર હશે જ્યાં બધું તમારા માટે સ્પષ્ટ થઈ જશે અને આવનારા સમયમાં હું તમારા જીવનમાં ઘણી બધી રોનક અને ખુશહાલી જોઈ રહ્યો છું. પણ એક વાતનું ધ્યાન રાખજો, તમારે તમારા અનુશાસનમાં રહેવું છે, અનુશાસનને જાળવી રાખવું છે. તમારે સત્ય અને આધ્યાત્મિક માર્ગ પર વધુ ચાલવું છે. તમારા જીવનમાં ચમત્કારો થઈ રહ્યા છે અને એ મોટી શક્તિ તમારી સાથે છે. એ તમને દરેક મુશ્કેલીમાંથી પળવારમાં બહાર કાઢી દેશે. તો તમારું કામ શું છે? તમે એ શક્તિ સાથે જોડાયેલા રહો. હમણાંથી જ એ શક્તિનો આભાર માનવાનું શરૂ કરો. એ ન બોલો કે આભાર, હું તો મુશ્કેલીમાંથી બહાર આવી ગયો. મુશ્કેલી જેવા નકારાત્મક શબ્દો બિલકુલ ન બોલો. બસ એટલું જ બોલો, શુક્રિયા, તમે મારી સાથે છો, મારા જીવનમાં બધું ખૂબ સારું થઈ રહ્યું છે, આભાર, ખૂબ ખૂબ આભાર. જ્યારે તમે આવું કરશો તો તમને જાતે જ અનુભવ થશે કે બધું કેટલી સરળતાથી થઈ રહ્યું છે. એવું લાગશે કે અરે, આ કેવી રીતે થઈ ગયું? પણ એક વાતનું ધ્યાન રાખજો, તમે કોઈ મોટી મુશ્કેલીમાં ફસાવાના છો. સાંભળવામાં આ થોડું નકારાત્મક લાગે, પણ આખી વાત સાંભળો. એ મુશ્કેલીમાં તમે વધુ સમય નહીં રહો. પળવારમાં એ શક્તિ તમને તેમાંથી બહાર કાઢી દેશે અને એ વખતે તમે એટલા કૃતજ્ઞ થઈ જશો કે બસ, સવારથી જ એ સંકેતો આવી રહ્યા હતા કે કેટલીક મુશ્કેલીઓ આવશે, તમને લાગશે, અરે આ શું થઈ ગયું, હું તો આમાંથી બહાર નીકળી શકું નહીં, પણ એ જ પળે તમારો એ શક્તિમાં વધુ ભરોસો વધશે. શક્ય છે કે તમારી આંખોમાં આંસુ આવી જાય. તમે વિચારશો કે કોઈ એવી શક્તિ, એવો ચમત્કાર જે આટલો મોટો છે. તમે એ પળે સુન થઈ જશો. આ વાત ખૂબ જોરશોરથી સામે આવી રહી છે. તમે તમારી ચતુરાઈ અને સમજદારીથી એ મુશ્કેલીમાંથી સરળતાથી બહાર નીકળી જશો. જે શક્તિ તમારી સાથે છે તેનો નિશ્ચિત આભાર માનજો. 444 અને 88 લખીને બોલો, શુક્રિયા, તમે મારી સાથે છો. સારું, હવે બધું સંતુલનમાં આવી રહ્યું છે, તો એ શક્તિનો નિશ્ચિત આભાર માનો. સાથે જ એ પણ ધ્યાન રાખજો કે તમારે તમારા અનુશાસનમાં રહેવું છે. તમારી પાસે જે જ્ઞાન છે તેને વધુ વધારવાની જરૂર નથી. જે લોકો આ વાતો સાંભળી રહ્યા છે, મને લાગે છે કે આ સંદેશ ફક્ત એ જ લોકો સાંભળી શકશે જેમના માટે આ ખાસ છે, એટલે કે જેમને એ શક્તિએ કોઈ મોટી મુસીબતમાંથી અચાનક બહાર કાઢ્યા છે કે કાઢવાની છે. આ વાત સ્પષ્ટ દેખાય છે. તો ચાલો જોઈએ કે આ સમયે તમારા જીવનમાં એવી કઈ વાતો છે જે તમારે જાણવી ખૂબ જરૂરી છે. આ વાતોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ તમારા માટે ખૂબ ખાસ સંદેશ છે. આમાં ઊંડી અને મહત્વની વાતો છે જે કદાચ મને પણ ક્યારેક સમજવામાં સમય લાગે છે કે આ કેમ આવી, પણ આ સંદેશ તમારા માટે ખૂબ જરૂરી છે. કોઈ મિત્ર છે જે નથી ઈચ્છતો કે તમે તમારા સાથી સાથે ખુશ રહો. હા, આ સંદેશ કોઈ માટે આવ્યો છે. કોઈ તમારો મિત્ર હોઈ શકે કે તમારા સાથીનો મિત્ર, જે નથી ઈચ્છતો કે તમારું લગ્નજીવન કે સંબંધ સારું ચાલે. તે તમારી વચ્ચે દખલ આપવાનો પ્રયાસ કરે છે, તમારા બંનેના સંબંધને સરળતાથી ચાલતો અટકાવવાનો પ્રયાસ કરે છે. તમે જોઈ લો આ કોણ હોઈ શકે. કોઈ એવી વ્યક્તિ છે જે નથી ઈચ્છતી કે તમે તમારા સાથી સાથે સુખી રહો. આ ઉપરાંત કોઈ એવી વ્યક્તિ છે જે ખૂબ ઝઘડાળુ છે અને તમારા જીવનને રોકવાનો પ્રયાસ કરે છે. એવી વ્યક્તિ જે તમારી સાથે ખૂબ ઝઘડે છે, તમારા જીવનમાં અડચણો ઊભી કરે છે. તમને તો ખબર પડી જ જશે, કારણ કે તમારામાં એ શક્તિ છે, એ સમજણ છે જે તમને કહી દે છે કે કોણ તમારા માટે સાચું છે અને કોણ ખોટું. તમને કદાચ પહેલેથી જ ખબર પડી ગઈ હશે કે એવી કોઈ ઝઘડાળુ વ્યક્તિ તમારા જીવનમાં છે જે તમારી પ્રગતિને રોકવામાં લાગેલી છે. તે તમારી ચમક જોઈને ગુસ્સે થાય છે. તમારા જીવનમાં સમસ્યાઓ તો આવતી હશે, પણ તમે તેમાં વધુ સમય ફસાતા નથી. એ શક્તિ તમને ખૂબ સરળતાથી એ મુશ્કેલીઓમાંથી બહાર કાઢી લે છે. તમારા જીવનમાં ઉતાર ચઢાવ તો આવે છે, પણ તમે હંમેશા સંતુલન જાળવી રાખો છો.
આ વાત સ્પષ્ટ છે કે તમે એ મુશ્કેલીઓમાં વધુ સમય ફસાતા નથી, કારણ કે એ શક્તિ તમને હંમેશા સાચા માર્ગે લઈ આવે છે. હાલના સમયમાં હું જોઈ રહ્યો છું કે તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે, ઠીક, કેટલીક અડચણો સામે આવી શકે છે, પણ પહેલાની જેમ તમે આમાંથી એટલી સરળતાથી બહાર નથી આવ્યા. પણ જે મુશ્કેલી હવે તમારા જીવનમાં આવી રહી છે તેના માટે તમારે ખૂબ આભારી થવું જોઈએ, મારે પણ આભારી થવું જોઈએ, કારણ કે આ સંદેશ બધા માટે છે. આ સમસ્યાઓ તમારા જીવનમાં આવશે અને પળવારમાં ગાયબ થઈ જશે. આ વાત ખૂબ જોર પકડી રહી છે. ઘણા લોકો આ જોઈ ચૂક્યા છે અને તેથી જ કેટલાક લોકોને તમારી સાથે ખૂબ સમસ્યા છે. તેઓ વિચારે છે કે તમારા જીવનમાં સમસ્યાઓ તો આવે છે, પણ ખબર નહીં આ માણસ કઈ માટીનો બનેલો છે જે દરેક વખતે આટલી સરળતાથી તેમાંથી બહાર નીકળી જાય છે. કઈ શક્તિ છે જે તમને આટલો સાથ આપે છે, જે તમને દરેક વખતે બચાવી લે છે. કેટલાક લોકો તો આ વાતથી ખૂબ ગુસ્સે છે, ખૂબ ચીડાયેલા છે. અહીં એક વાત ખાસ કરીને સામે આવી રહી છે, સાવધાન રહો, કેટલાક લોકો નકલી છે. હા, તમારી આસપાસ કેટલાક એવા લોકો છે જે ફક્ત દેખાડામાં તમારી સાથે છે. તમારે સમજવું પડશે કે એ લોકો સાચા નથી. તેઓ બસ એવું દેખાડે છે કે તમારું ભલું ઈચ્છે છે, તમારા માટે સારું વિચારે છે, પણ હકીકતમાં તેઓ તમારા માટે સાચા નથી. એવા લોકોથી થોડું બચીને રહો જે ખૂબ મીઠી મીઠી વાતો કરે છે, જે તમારી સામે ખૂબ સારા બનવાનો પ્રયાસ કરે છે. હકીકતમાં આ જ લોકો સૌથી વધુ ખતરનાક હોય છે. સામે થઈને કોઈ ઝઘડો કરે એ તો ઠીક, પણ જે લોકો પીઠ પાછળ છરી ચલાવે છે તેમનાથી ખૂબ સાવધાન રહેવું. એવા લોકો તમારા માટે સાચા નથી. તમારે ફક્ત પોતાને જ નહીં પણ તમારા કુટુંબને પણ એવા લોકોથી બચાવી રાખવું. જય શ્રી રામ, જય હનુમાન, જય ભોલેનાથ.